પાલનપુરમાં આવેલી કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત તેમજ પેલેસ સંકુલમાં આવેલી મોટાભાગની કચેરીઓ જગાણા ખસેડવાની હિલચાલ પાછલા કેટલાક મહિનાઓથી ચાલી રહી છે, જેને લઈ ભાજપમાં પણ અંદરખાને વિરોધ છે. ત્યારે ભાજપના સિનિયર નેતા મેરુજી દુંખે બનાસકાંઠા કલેક્ટર અને ડીડીઓને સંયુક્ત રીતે લેખિત રજૂઆત કરીને જણાવ્યું છે કે જિલ્લા પંચાયત ભવન જર્જરિત થયું હોવાથી ડિમોલેશન કરી નવીન ભવનનું બંધારણ શરૂ કરવા માટે તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરવી જરૂરી છે. જોરાવર પેલેસ નવાબ તાલેમ મોહમ્મદ પાસેથી મુખ્યમંત્રી મોરારજી દેસાઈ મુંબઈ રાજ્યના સમયમાં સરકારને યોગ્ય કાર્યવાહીના અંતે સુપ્રત કરવામાં આવેલ હતું. આમ વર્ષો જૂની આટલી મોટી વિશાળ જગ્યા અને જિલ્લાની તમામ ખાતાની કચેરીઓ પણ હાલમાં આ જગ્યાએ સમાવેશ થયો છે, જેના કારણે દૂર દૂરથી ગામડાના આમ નાગરિકો વિવિધ કામો લઈને જુદી જુદી તથા દૂરની જગ્યાએ જવાને બદલે કામો નજીકના અંતરે ઓફિસો આવેલ હોવાથી તેઓને સગવડતા મુજબ પોતાની રજૂઆતો લઈને સફળતાપૂર્વક અને સંતોષકારક રીતે કરી શકે છે. પરંતુ જો આ કચેરીઓને જોરાવર પેલેસમાંથી ખસેડીને અન્ય જગ્યાએ દૂરના સ્થળે લઈ જવામાં આવે તો નાના માણસોને ખૂબ જ અગવડતાઓનો સામનો કરવો પડશે અને જિલ્લા મથક પાલનપુરમાં પ્રજાને વધારે અગવડતાઓ પડશે. હવે વિશાળ જગ્યા શહેરની મધ્યમાં આવેલ હોય તે બિનઉપયોગી તથા ફાજલ રહેશે અને આમ આવી જમીન બિનઉપયોગી થયાથી સરકાર તથા લોકોને ખૂબ જ આર્થિક નુકસાન થશે, જેથી અન્ય જગ્યાએ ન ખસેડી મૂળ જગ્યાએ જ નવીન બાંધકામ કરી ભવન બનાવવામાં આવે તેવી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.